રજૂ થવાનું છે અને તમે પહોંચ્યા છો.
ચૈતરભાઈ, જેલવાસ બાદ આજે વિધાનસભા ખાતે હાજરી આપવા માટે આપ પહોંચ્યા છો, પહેલી પ્રતિક્રિયા શું રહેશે?
આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા માન્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે બજેટ રજૂ કરવાના છે. ત્યારે બજેટમાં અમે ધ્યાન રાખીશું કયા વર્ગનું કેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે અને એને કઈ રીતના રજૂ કરવામાં આવ્યું છે, પૂરી તકેદારી રહેશે. અને સાથે સાથે એમાં જ્યાં પણ અમને લાગશે ત્યાં અમે ચર્ચાની માંગ કરીશું. અમને વધારે ને વધારે સમય ચર્ચામાં મળે એ પર અમારી માન્ય અધ્યક્ષશ્રી પર અમે માગણી કરવાના છે. અને આજે બેસીએ અને બજેટ રજૂ કરે એના પછી વધારે વિશેષ આપણે ચર્ચા કરીશું.
ચૈતરભાઈ, બજેટ સત્રની શરૂઆત થઈ તે પહેલા જ શંકર ચૌધરી તરફથી વિપક્ષને ટકોર કરવામાં આવી છે કે વિપક્ષના કાર્યાલયમાં, કોંગ્રેસના કાર્યાલયમાં કેટલાક પોસ્ટરો બન્યા છે, વિરોધ પ્રદર્શન હાઉસમાં ના થાય, બહાર જે કરવું એ કરે.
હા, ચોક્કસ બજેટમાં અનેકવાર એવા કામો સૂચવવામાં આવે છે જે બિનજરૂરી હોય છે અને અમુક વર્ગને અમુક બજેટની જરૂર હોય છે ત્યારે બજેટ માગણીના પણ અમુક રજૂઆતો હોય છે. ત્યારે આજે બજેટ રજૂ થાય પછી જોઈએ છીએ અમે કયા વર્ગ સાથે કઈ રીતની અન્યાય થાય છે. જ્યારે સરકાર સામે રજૂઆત કરવાની થશે, વિરોધ કરવાનો થશે ત્યારે ચોક્કસ અમે બધા સાથે છે અને અમે સરકાર સામે જ્યારે વિરોધ કરવાનો થશે ત્યારે અમે બધા વિરોધ પણ કરીશું.
ચૈતરભાઈ, તમે આદિવાસી સમાજને લઈને સતત લડાવતા રહેતા હોવ છો. આ બજેટથી આદિવાસી સમાજને શું કંઈ મળવું જોઈએ એવી આપની અપેક્ષા શું છે?
ગયા બજેટમાં 3410 કરોડ આદિવાસી સમાજ માટે આદિજાતિમાં બજેટ ફાળવવામાં આવ્યું હતું, પણ તમે જોઈ શકો છો એ બજેટને સગે વગે કરવા માટે તમામે તમામ આદિવાસી જિલ્લાઓમાં નકલી કચેરીઓ આ સંગઠનના અને સરકારના માણસોના પડદા પાછળ રહીને જ બનાવવામાં આવી હતી. તો આદિવાસી સમાજ માટે આઝાદીના 75 વર્ષમાં અનેક અબજો રૂપિયાના બજેટો બન્યા છે, પણ એ બજેટો છેલ્લા માનવી સુધી પહોંચ્યા નથી. એ સરકારના જ લાગતા વળગતા એનજીઓ, એજન્સીઓ આવી નકલી કચેરીઓ કરીને એ બજેટને સગે વગે કરવાનું કામ કરે છે. અનેક પત્રો અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને લખ્યા છે, ઉજાગર કર્યા છે, છતાં એમાં યોગ્ય કાર્યવાહી નહીં થઈ. એના કારણે આજે પણ ટ્રાઇબલ વિસ્તાર ભ્રષ્ટાચારથી ખદબદે છે અને સૌથી વધુ ભ્રષ્ટાચાર જો થતો હોય તો આદિવાસી વિસ્તારોમાં થાય છે.
તમે માનો છો આ બજેટ ચૂંટણીલક્ષી હશે, કારણ કે લોકસભા પહેલા ગુજરાત સરકારનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે?
ચોક્કસ આ લોકસભા 2024 આવે છે એ ચૂંટણીલક્ષી બજેટ છે અને જે જૂનું બજેટ છે એને પૂર્ણાગમન કરીને પેશ કરવાની જે તજવીજ ચાલી રહેલી છે. આજે જેવી રીતના બજેટ રજૂ થશે એના બાદ અમે એ બજેટનો અભ્યાસ કરીને ચર્ચામાં લઈશું અને જ્યાં અમને લાગશે ત્યાં ચોક્કસ સરકાર સામે અમે માગણી પણ મૂકીશું.
ચૈતરભાઈ, આપ બજેટ અને ચૂંટણીને એક સાથે જોડી રહ્યા છો. આપ પોતે લોકસભા ચૂંટણી લડવાના છો? કારણ કે એ જાહેરાતો થઈ ચૂકી છે અનેક પ્રકારની.
અરવિંદ કેજરીવાલ ઓલરેડી કરી ચૂક્યા છે.
તમારી પોતાની ઈચ્છા શું છે?
ભરૂચ અને નર્મદાના લોકોનો આગ્રહ છે કે ચૈતરભાઈ લોકસભા ચૂંટણી લડે. માનનીય કેજરીવાલજી, ભગવત માનજીએ પણ જાહેરાત જ્યારે કરી છે ત્યારે 2024ની ભરૂચ લોકસભા બેઠક પરથી ચૈતરભાઈ વસાવા ઉમેદવાર છે અને અમે લડવાના છે.
સાહેબ, ઈડીના સતત દરોડાઓ વિપક્ષી નેતાઓ પર પડી રહ્યા છે અને આગામી લોકસભાની ચૂંટણી સુધીમાં વધુને વધુ વિપક્ષના નેતાઓ કેવી રીતે અંદર કરી શકાય, તો આમ આદમી પાર્ટીની આ વિશે શું પ્રતિક્રિયા?
આપ સૌ જોઈ શકો છો, પૂરા દેશમાં ઈડી સીબીઆઈનો ઉપયોગ કરીને ભાજપ સરકાર એ વિપક્ષના જેટલા પણ મોટા નેતાઓ છે એમને પરેશાન કરે છે. આજે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્ય સાથે આ નીતિનો ઉપયોગ થઈ રહેલો છે. આજે અમારા જેવા ધારાસભ્ય સાથે પણ સામ દામ દંડ ભેદ નીતિનો ઉપયોગ કરીને એક ખોટા કેસો ઊભા કરીને અમને પણ, અમના પરિવારોને પણ દબાવવામાં આવે છે. આજે મારા ધર્મપત્ની, મારા પીએ છેલ્લા 90 દિવસથી જેલમાં છે. હું ગઈકાલે જેલમુક્ત થઈને આજે વિધાનસભા સત્રમાં ભાગ લઈ રહેલો છું. ત્યારે અમને પણ દબાણ કરવામાં આવે છે, પણ જ્યારે આટલા વર્ષોથી એમની સરકાર હોય છતાં પણ ગુજરાતનો શિક્ષિત યુવાન બેરોજગાર હોય, આદિવાસી વિસ્તારોમાં શાળા ના હોય, શિક્ષકો ના હોય, સિંચાઈનું પાણી ના હોય અને રોડ રસ્તા, હાઈવે, જીઆઈડીસી અને નહેરોમાં જમીનો ગયેલી છે એમને વળતર ના મળતું હોય ત્યારે અમે ક્યારે પણ